ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બિલકુલ તેલ ના રહે, સાથે સોડા વગર કુરકુરા ક્રિસ્પી એવા kumbhaniya bhajiya. ખાસ કરી લીલું લસણ અને લીલા ધાણાના આ ભજીયા બનાવવામાં આવે છે, પણ લીલું લસણ ન હોય તો તમે લીલા ધાણાના ભજીયા પણ કહી શકો. બહુ ટેસ્ટી એવા લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે સામગ્રીઓમાં એક મોટો આદુનો ટુકડો, સાથે 10થી 12 મોળા કે મીડિયમ વેરાયટીના તીખા મરચાં, 250 ગ્રામ જેટલા લીલા ધાણા અને આપણે લગભગ 50 ગ્રામથી થોડું ઉપર, તો 50 ગ્રામથી 100 ગ્રામ વચ્ચે એટલું આપણે લીલું લસણ લેશું. જો એ ન હોય તો સૂકું લસણ લઈ શકો, લીલા ધાણા તમારે વધારે લેવાના. પણ આ રેસિપી સ્પેશિયલ લીલા લસણથી જ બનતી હોય છે, પણ જો ન હોય તો તમે સૂકું લસણ અને લીલા ધાણા વધારે લઈને પણ બનાવી શકો. સૂકા લસણનો ઉપરનો ભાગ મેં આ રીતે કાઢી લીધો હતો, ધોઈ લીધું, નિતારી અને પછી આપણે એને એકદમ ઝીણું ઝીણું આ રીતે ચોપ કરી લેવાનું છે. તો આ રીતે લીલું લસણ જેટલું વધારે હશે એટલો એનો વધારે સારો એવો ટેસ્ટ આવે છે. જો લીલું લસણ ન હોય તો તમારે સૂકું લસણ 20થી 25 કળીઓ લઈ અધકચરું એને વાટી અને પછી તમારે લેવાનું. હવે એ જ રીતે આપણે 10થી 12 લીલા મરચાં, અહીંયા જે મરચાં છે એ મેં મોળા લીધા છે, બહુ તીખા ન હોય તો લાઇટ ગ્રીન કલર, આછા તમે લીલા કલરના મરચાં લેશો તો એ મોળા જ હોય છે, તીખા નથી હોતા, એટલે તમારે એ મરચાં લેવાના. જો બહુ તીખા મરચાં લઈ લેશો તો તમે bhaji ખાઈ પણ નહીં શકો. અને હવે આપણે લીલા ધાણા, તો 2-3 ભાગમાં હું થોડા થોડા લઈ અને આ રીતે લીલા ધાણા કટ કરી અને રેડી કરી લઈશ. તો અત્યારે લીલા ધાણા એટલે કે કોથમીર ખૂબ જ પ્રમાણમાં મળે છે, તમારે વધારે લેવી હોય તો વધારે પણ લઈ શકો. તો લગભગ 2.5 કપ જેટલી, 250 ગ્રામ જેટલા લીલા ધાણા થશે, તો એ મેં સાઈડમાં ચોપ કરી મૂકી દીધા. આદુને આપણે એની છાલ ઉતારી અને એને પણ આપણે આ રીતે ખમણી લઈશું. તો આ રીતે ખમણીને લેવાનું એટલે એના ટુકડા તમારા મોઢામાં ન આવે એ રીતે આદું તમારે આ રીતે છીણી લેવાનું. તો આ રીતે બધું ચોપ થઈ ગયું. હવે વાટકીના માપથી 2.5 કપ જેટલા લીલા ધાણા થયા છે, 0.75 કપ જેટલું લીલું લસણ, અડધો કપ જેટલા મોળા લીલા મરચાં, 2 ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ અને 1.5 કપ જેટલો આપણે બેસન એટલે કે ચણાનો લોટ આ રેસિપીમાં વાપરીશું. તો આ રીતે તમારે વાટકીના માપથી લેશો તો પરફેક્ટ એવા તમારા પહેલી જ વારમાં kumbhaniya bhajiya બનશે.
હવે એક બાઉલમાં આપણે લીલા ધાણા, લીલું લસણ, લીલા મરચાં સાથે આદું ઉમેરી દઈશું. 2 ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, અને પછી આ રીતે બધી સામગ્રીઓ સાથે મીઠાને મિક્સ કરવાનું એટલે એમાં પાણી થશે. હવે આપણે બેસન ઉમેરીશું. થોડો થોડો કરી 3 વાર હું અડધો અડધો કપ બેસન ઉમેરીશ. તો અહીંયા પાણી આપણે હજી અત્યારે નહીં વાપરીએ. અહીંયા તમારે બધી સામગ્રીઓને બેસનનું કોટિંગ આવે એ રીતે મિક્સ કરવાનું છે. તો પહેલાં થોડો થોડો આ રીતે બેસન ઉમેરતા જવાનો અને પછી મસળીને આ રીતે મિક્સ કરવાનું. તો આ રીતે મેં મિક્સ કરી અને 3 વાર બેસન આ રીતે ઉમેરી દીધો. તો ચણાનો લોટ જેટલું કોટિંગ આવે એટલો જ ઉમેરવાનો છે, વધારે નથી ઉમેરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે તમે જોઈ શકો હવે કોટિંગ આવી ગયું. 1.5 કપ જેટલો મને લાગ્યો છે, તમને ઓછો લાગે તો ઓછો પણ વાપરી શકો. અડધા લીંબુનો રસ નીચોવીશું, પાછું મિક્સ કરી દઈશું. અને હવે એક ભાગ જેટલું મિક્સચર આ રીતે સાઈડમાં કાઢી અને એમાં આપણે હવે 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું પાણી, તો અહીંયા થોડું થોડું કરી 2 ટેબલ સ્પૂન જેટલું મને પાણીની જરૂર પડી છે. આ રીતે તમે પાણી ઉમેરો એટલે તમારે એકદમ સારી રીતે, તો પહેલાં થોડું આપણે હાર્ડ સાઈડ એનું મિક્સચર રાખ્યું છે. તમારે જ્યારે ભજીયા કડાઈમાં નાખવાના હોય ત્યારે થોડો થોડો પાર્ટ આ રીતે સાઈડમાં સોફ્ટ એટલે કે ઢીલો કરતો જવાનો અને પછી તમારે એના ભજીયા બનાવવાના. હવે આટલું બેટર આ રીતે હાથમાં તમારે લેવાનું છે અને કડાઈમાં તેલ ગરમ થઈ જાય તો તમારે તેલ ગરમ કરવા પહેલેથી મૂકી દેવાનું અને પછી આ રીતે બેટર ઢીલું કરો, પછી આ રીતે ભજીયા, તો આંગળીઓ તમારે આ રીતે ચારેય આંગળીઓને થોડી ઉપર નીચે ઉપર નીચે કરતા જવાનું. એટલે મીડિયમ તો ભજીયા છે, બહુ મોટા પણ નહીં, બહુ નાના પણ નહીં, મીડિયમ નાના નાના ભજીયા. તો નાની નાની bhaji પાડવાની છે, તો એ રીતે આપણે bhaji પાડીશું. તો આ રીતે કડાઈમાં જેટલા આવે એટલા મેં ઉમેરી દીધા અને હવે આપણે એને 1.5 મિનિટ જેવું મીડિયમ હાઈ ફ્લેમ પર તળીશું. પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું. આ ભજીયા છે એકદમ કુરકુરા ક્રિસ્પી થવા જોઈએ, હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તમારે એને ફ્રાય કરવાના છે. તો આ રીતે, અને જ્યારે સર્વ કરવા હોય ત્યારે જ બનાવવાના આ ભજીયા, તો એ ખાસ ધ્યાન રાખવાનું. આ ભજીયા સાથે પટ્ટી marcha na bhajiya પણ સર્વ કરવામાં આવે છે. કચુંબર હોય છે, કાકડી, કોબી, ડુંગળી, ટમેટાનું, અને તમે એને ટમાટો કેચઅપ સાથે પણ ખાઈ શકો. આવા ગોલ્ડન થાય એટલે હું કાઢી લઈશ. હવે એ જ રીતે બચેલું જે બેટર છે પાછું એમાંથી થોડું આ રીતે મિશ્રણ લેવાનું, થોડું પાણી છાંટવાનું આ રીતે, અને પાછું તમારે એને મસળી અને આ રીતે ઢીલું બેટર કરી લેવાનું. તો અહીંયા બેટર આ રીતે પહેલું તળાય ત્યાં સુધીમાં તમારે સોફ્ટ કરી લેવાનું. તો આ રીતે મેં કાઢી લીધા, પહેલાં ભજીયા થઈ ગયા ક્રિસ્પી એવા. હવે આ રીતે પાછું આપણે જેટલું તેલમાં આવે એ રીતે bhaji, તો કડાઈ મોટી નાની કઈ રીતે હોય એ રીતે. આ રેસિપીથી 4 લોકો માટે આ kumbhaniya bhajiya બનશે અને એકદમ ગરમ ગરમ ક્રિસ્પી ક્રિસ્પી ખાવાની તમને બહુ જ મજા આવશે.
તો આ રીતે કડાઈમાં જેટલા આવ્યા એટલા મેં ઉમેરી દીધા. સાથે મેં એને 1 મિનિટ જેવું ફ્રાય કર્યું. તો હવે પહેલું વાર તમે તળો ત્યારે તેલ એટલું ગરમ નથી હોતું, બીજી વારમાં તેલ બરાબર ગરમ થાય એટલે એક જ મિનિટમાં સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે 1 મિનિટ જેવું એને ફ્રાય કરવાનું. હલકો આવો ગોલ્ડન કલર થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાના. તો જો તમને લાગે કે ક્રિસ્પી નથી થયા, સોફ્ટ રહ્યા છે, તો તમારે એને 1 મિનિટ જેવા વધારે પણ થવા દેવાના. આ રેસિપીમાં માત્ર ધ્યાન એ રાખવાનું છે, બેસન બહુ વધારે ન વપરાય અને જે bhaji તમે બનાવો એ મીડિયમ નાની એવી સાઇઝની નાની નાની હોવી જોઈએ, બહુ નાની પણ નહીં અને બહુ મોટી પણ નહીં, એ ધ્યાન રાખવાનું. જો નાના નાના હશે તો જ આ bhaji ક્રિસ્પી બનશે. બેસનનું કોટિંગ બરાબર આવે એ રીતે તમે તળશો એટલે તમારી bhaji છે એ ક્રિસ્પી જ બનશે. તો આ રીતે તમે જોઈ શકો છો કઈ રીતે મેં ભજીયા છે એ આ રીતે પાડ્યા. તો આ રીતે આપણે બધા kumbhaniya bhajiya બનાવીને રેડી કરી લઈશું. ગરમ ગરમ હોય ત્યારે જ આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી અને સર્વ કરવાના છે. તો અહીંયા છાશ સાથે સાથે કચુંબર, એના સાથે આ bhaji વધારે ખાવામાં આવે છે અને પટ્ટી marcha na bhajiya. તો બેસનમાં પાતળા પાતળા ક્રિસ્પી marcha na bhajiya બહુ ટેસ્ટી એ પણ લાગે છે. તો એ રેસિપી મેં ઓલરેડી અપલોડ કરી છે. તો તમે ગરમા ગરમ આ રીતે લીંબુ છાંટી અને ડુંગળી સાથે સર્વ કરો.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.